નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વલ્લભસદન પાસે પડેલ ખાડાનું સમારકામ ક્યારે પૂર્ણ થશે? ડાકોરના પદયાત્રીઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપશે વિવિધ સુવિધા. આરએએફ વસ્ત્રાલ ખાતે રમખાણો ઉપર અંકુશ લાવવા માટેનું ખાસ પ્રદર્શન યોજાયું. સોમનાથના ચેરમેન કેશુભાઈ પટેલ અને પીકે લહેરીએ કરી સોમનાથની મુલાકાત. અમદાવાદના ડિલાઇટ સર્કલ નજીક વલ્લભ સદન પાસે એક મોટા ખાડાનું કામ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે આ ખાડાનું કામ ક્યારે પૂર્ણ થશે. આ રોડ ઉપર આશરે રોજ 1 લાખથી વધુ વાહનો પસાર થઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ ખાડાનું કામ ચાલી રહ્યું છે. એક બાજુ તંત્ર વિકાસના બણગા ફૂંકી રહી છે તો બીજી બાજુ આવા કામો ગોકળ ગાયની ગતિએ કામ ચાલી રહ્યું છે. આથી લોકોએ રિવરફ્રન્ટ ઉપરથી અવર જવર કરવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે વલ્લભ સદનથી કોઈપણ જાતની મેરેથોન દોડ અને સાયકલ રેલીનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ આ ખાડાને કારણે તંત્રએ જગ્યા પણ બદલવી પડી હતી. હવે જોવાનું રહેશે કે આ ગોકુળ ગતિએ ચાલી રહેલું સમારકામ ક્યારે પૂર્ણ થશે. ભાજપ આગામી સમયે ડાકોર ખાતે ભગવાન રણછોડ રાયજીના દર્શનાર્થ પગપાળા સંઘ દ્વારા આવનાર લોકોને, પદયાત્રીઓને વિવિધ સુવિધા આપશે અને સાથે પદયાત્રીઓનું સ્વાગત કરવા માટે ખાસ કમાનો ઊભી કરાશે. આ પદયાત્રીઓ માટે પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ અને મોબાઈલ ટોયલેટ વાનની સુવિધા ઊભી કરવામાં આવી, પરંતુ આગામી હોળી પૂનમના પગપાળા સંઘો તારીખ 26 ફેબ્રુઆરી નીકળીને 5મી એપ્રિલના રોજ ડાકોર પહોંચનાર, ત્યારે આ સુવિધા બમણી કરાશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સોડિયમ ફ્લડ લાઇટો લગાવવામાં આવશે, મેડિકલ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવશે, એમ્બ્યુલન્સ વાન, ફરતા દવાખાનાની સુવિધા પણ ઉપલબ્ધ કરાશે. આ સુવિધાની બીજી એક શૃંખલામાં પદયાત્રીઓને પગની સુરક્ષા માટે ખાબડ ખુબડ રસ્તાઓનું મશીનથી માટી પૂરણ કરીને પેચવર્ક કરવાની અને રસ્તા પરના ગાડા બાવળને દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવશે. એમાં પાણી પીવાના ટેન્કર, સ્ત્રીઓ સ્ત્રી પુરુષ માટેના પેશાબખાના ઉપરાંત પદયાત્રાના માર્ગ પર સફાઈ કરીને જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવશે. આ અંગેની એક દરખાસ્તને પ્રવીણભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકને મંજૂરી કરીને લાખો ભક્તજનોને ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છે ના સૂર પુરાવ્યા હતા. આરએએફની 100મી બટાલિયન વસ્ત્રાલ સ્થિત પોતાના કેમ્પસમાં રમખાણો કેવી રીતે અટકાવી શકાય તે માટે એક ખાસ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં ભારતીય પોલીસ સેવાના 20 અધિકારીઓ કે જેઓ નવનિયુક્ત થયા છે તેમના માટે યોજવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસના ખાસ જવાનો અને સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ડોક્ટર વીકે મહેરાની સાથે મહાનિર્દેશક ઓડિશા પોલીસના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આરએએફે ખાસ કરીને રમખાણો અને દેખાવોને અટકાવવા માટે તૈયાર કરાયેલી છેલ્લા 22 વર્ષથી કાર્ય કરતી ફોર્સ છે, જેમાં પરિસ્થિતિ પ્રમાણે તેઓ પોતાની જાતમાં ફેરફાર કરીને પરિસ્થિતિને અંકુશમાં લાવવાનો સફળ પ્રયાસ કરતા હોય છે. તેમને પડતા પડકારોને પહોંચી વળવા માટે તેઓ ખાસ તૈયાર હોય છે. આરએએફને વિશેષ પ્રકારના ઉપકરણો, હથિયારોથી સજ્જ કરવામાં આવી રહ્યું છે, તેનું પણ અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભીડ ઉપર કેવી રીતે નિયંત્રણ કરવું એ આરએએફની ખાસ વિશેષતા છે અને નવા આવેલા અધિકારીઓને પણ કૌશલ્ય જોવા અને જાણવા મળે એ માટેનું એક આ ખાસ પ્રદર્શન યોજાયું હતું. સોમનાથ મહાદેવની મુલાકાતે ટ્રસ્ટના ચેરમેન કેશુભાઈ પટેલ અને સેક્રેટરી પીકે લહેરીએ લીધી હતી, જ્યાં તેઓએ કથાનો લાભ લીધો હતો અને પરમ પૂજ્ય ગિરિબાપુને શાલ તેમજ મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. સાથોસાથ હજારો સૌદાતાઓને તેઓ પણ મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. આ સમયે તેઓએ દેવાદિદેવ મહાદેવ સોમનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તેમજ મંદિર પરિસરની વ્યવસ્થાનું જાત નિરીક્ષણ પણ કર્યું હતું. આ સમયે તેમની સાથે સોમનાથ મંદિરના ડેપ્યુટી જનરલ મેનેજર ચાવડા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા થતી ધાર્મિક પ્રવૃત્તિ તથા સામાજિક ઉત્થાન કાર્યોમાં ગીર સોમનાથ જિલ્લાના અતિ કુપોષિત બાળકોને રૂપિયા 45 લાખના ખર્ચે સુખડી, ત્યારબાદ વધુ 100 દિવસ માટે પોષણયુક્ત ચીક્કીનું પણ વિતરણ કરેલ હોવાનું જણાવીને ગીર સોમનાથ જિલ્લાના શિક્ષિત બેરોજગાર માટે ઘરે બેઠા વ્યવસાય કે જેવા કે હોટલ મેનેજમેન્ટ, મોબાઈલ રિપેરિંગ જેવા કોર્સની તાલીમ ટ્રસ્ટના ખર્ચમાં અપાઈ રહી છે. સ્વમાન ભેર યુવાનોને રોજી રોટી મળી શકે તેવું આયોજન પણ કરેલ છે. આગામી રામનવમીના દિવસે રૂપિયા 7 કરોડના ખર્ચે રામ મંદિર પ્રજા માટે ખુલ્લું મુકાશે. સાથે કર્મચારીઓને સ્ટાફ ક્વાર્ટર્સની સુવિધા પણ પૂરી પડાશે. સોમનાથ ટ્રસ્ટ સંચાલિત 26 જેટલા મંદિરોની જરૂરિયાત સમારકામની આવરી લેવાશે, જેનો અંદાજિત ખર્ચ 75થી 80 લાખ થનાર હોવાનું ચેરમેન કેશુભાઈ પટેલે જણાવ્યું હતું. સેક્રેટરી પીકે લહેરીએ જણાવ્યું હતું કે તાજેતરમાં 108 ભાગવત સપ્તાહના સફળ આયોજનથી પ્રેરિત મધ્યપ્રદેશના માહેશ્વરી સમાજે ભાગવત સપ્તાહનું બીડું ઝડપ્યું છે. સાથોસાથ સૌરાષ્ટ્રના 1200થી વધુ વિકલાંગ લાભાર્થીઓને જયપુર ફૂડ્સ સાધનોનું વિતરણ પણ કરવાની નેમ છે. તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.